હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 23/09/2025 અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 1700 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. 1700 પ્લસની આવક છે. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
પેલા 231 મેકો 31, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 31 ને 32, 32, 232, 232, 32, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 250, 50 રૂપિયા, 250, 50 ને
સારું છે ભાઈ, સુપર.
51, અડવાઈ, 251, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 65, 65, 71, 71 છે, 72, ધીમે ધીમે, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 60 રૂપિયા આપણા, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 288. ખાલી કર ભાઈ, ટોમો ખાલી કર.
ઠેલી આવવા દે, ઠેલી.
288, 288, 288, 88, 88, 89, 289, 89 રૂપિયા, 289, 289 ને 90, 291, 291, 91 રૂપિયા, 291. અલે ભાઈ હીરો, 291. 291, 91 રૂપિયા, 291, 91 રૂપિયા, બરોબર, 291, 91 ને 91, 91 ને ત્રણ વાર.
291 રૂપિયા. હા, 291 રૂપિયા, સુપર માલ.
63, 64, 65, 65 રૂપિયા, 105, 66, 66, 66 ને 73, 74, રૂપિયા, 173, 73 રૂપિયા, 173, 74, 80, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 186, 86 ને 88, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91, 92, 1 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 4 રૂપિયા. 4 રૂપિયા, 200 કાંઈ વાંધો નહીં, ખાલી કરી નાખો. ઓલામાં ભેગી થાય પાછી.
બસ ભાઈ, હવે અહીંયા ભેગું થાય.
205 રૂપિયા, 205 5 રૂપિયા, 205 5 રૂપિયા.
પોઝિશન હારા માલ બધા 180 થી લગાડી છે 250.
8,
બસ એવું ને એવું.
9, 209, 10.
210 રૂપિયા.
ભાઈ, 161 રૂપિયા મેં કીધું. ના ના, એ એકાદું કોક આવી ગયું. ખાલી કર ખાલી. 61 રૂપિયા, 100 ને એક હતા કે તો 41 મેકું. 41, 42, 43, 44, 45, 61, 65, 63, 64, 65, 66, 67, 70, 70 રૂપિયા, 1 70, 71, 72, 73, 74, 75, 75 ને
51 51 થેલી છે.
1 75, 76, બરોબર, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 187, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 207 એના 207 હાથ ને
207 રૂપિયા.
84, 82, 83, 84, 84 રૂપિયા બોલભાઈ, 184, 84 રૂપિયા બોલભાઈ, એક 84 રૂપિયા બોલભાઈ, 184, 84, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 93, 94,
તું આમ થામ લઈને
94 રૂપિયા, 184, 94, 95, 95 રૂપિયા, 196, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ઓલી ઊભી કરી નાખો તો એમ ન થાય.
હું કામ?
10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા બોલભાઈ, 212, 12 રૂપિયા, 212 ભનુભાઈ.
212 રૂપિયા.
131, 31 રૂપિયા બોલભાઈ, 131, 31 રૂપિયા બોલભાઈ, 131 બારિયા.
15 થેલી.
31 હતા ને, 31 રૂપિયા, 131, 31 રૂપિયા પિન્ટુ ના, પિન્ટુ ના, 31 રૂપિયા, 131, 32, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 41 રૂપિયા, 141 આપી દે, 41.
હું ક્યાં લઉં છું? 141 રૂપિયો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211, 21, 22, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા, 228, 29, 29 રૂપિયા, 229, 29 રૂપિયા બોલભાઈ, 229, 30, 30 રૂપિયા બોલભાઈ, 230. ચાલુ રાખવું. 31, 32, 35, 36, 38, 39, 40, 41, 41 રૂપિયા, 241 તમારા, 41 રૂપિયા, 241, 41 રૂપિયા બોલભાઈ, 241, 41 રૂપિયા બોલભાઈ, 241.
સારું છે.
હા હા, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા બોલભાઈ, 242, 42 રૂપિયા, 2 42, 42, 43, 43 રૂપિયા 243 43, 43 રૂપિયા 243, 44, 44 રૂપિયા 244, 44.
લખી નાખો, આપો ભાઈ.
જીતેન્દ્ર, જીતેન્દ્ર.
250 રૂપિયા.
રૂપિયા 160, 60 રૂપિયા બોલભાઈ
એ જોજે.
60 રૂપિયા 160, 60 રૂપિયા બોલભાઈ 160, 60 રૂપિયા બોલભાઈ 160, 112, 205, 7, 800, 70, 72, 72 રૂપિયા બોલભાઈ 172, 75, 74, 8, 79, 81, 82, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 11, 11 રૂપિયા બોલભાઈ 111, 12, 12 રૂપિયા 112, 12, 12 રૂપિયા બોલભાઈ 112, 12 રૂપિયા બોલભાઈ 112, 12 રૂપિયા બોલભાઈ 112, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 25 રૂપિયા 125, 25 રૂપિયા બોલભાઈ 125, 25 રૂપિયા બોલભાઈ 25, 25, 26, 27, 28, 29, 31, 32, 32, 36, 36 રૂપિયા બોલભાઈ 100
પડતા નહીં, પડતા નહીં.
સારું છે ભાઈ, ઉભા રહી ગયો સાહેબ.
40, 42, 43, 43 રૂપિયા બોલભાઈ 143, 43 રૂપિયા 143, 43 રૂપિયા બોલભાઈ 143, 43 રૂપિયા બોલભાઈ 144, 43, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા બોલભાઈ 1 51, 51 રૂપિયા 151, 51 રૂપિયા બોલભાઈ 52, 53, 54, 50, 56, 58, 59, 59, 59, 60, 60 રૂપિયા બોલભાઈ 160, 60,
એક મિનિટ, જો માલ આવ્યો હારો. એક મિનિટ ઉભા રહ્યો. એક ફેરી લાવવા ગયો સાહેબ, મુહૂર્તનો વકલ છે. એક મિનિટ. સારું છે કાકા, એક ફેરી લાવો જી.
60 રૂપિયા 160, 60 રૂપિયા 160, ત્રણ વાર મોરા.
દાંતરડીનું છે.
160 રૂપિયા.